અલ્યા આઠમ થાય આજે, તે નિવેદના પૈસા ઉઘરાય તે કેટલું થાય પૂછી જો આ વડીલ ને.
આ એક તો આ ખાટલા પૈસા છે, નિવેદ નું એ પેલા કર્યો નહીં આપણે, એના ઉપાધિ આવી પડી છે આપણા પાસે.
અલે એ તો પૂછવું પડે ઈવાના, આપણને તો ખબર પડે, આજકાલ ના છીએ.
અરે કદી જ્યાં છો આપણે, કદી મંદિરે જ્યાં છીએ નિવેદ થાય
પણ એ કરે હોય એ તો ઈવાને ખબર હશે કે આપણને ખબર પડે.
હા તે પૂછી લઈએ આપડે.
ચોખા લાવજો.
ભા, તો આપડે નિવેદમાં શું શું થાય છે?
તો પૂછી લે, હું થયેલો ઉભો રહ્યો એટલે કે આપણે
ચોખા થાય, ચોખા લાવજો.
250 ચોખા.
250 ને 28 ચોખા.
હા,
તારી સજ્જા હોય ચોખા તો અને પછી થોડું જીત આપો.
અને પેલો બાકરો બાકરો ચડતો એ પૂછી જજે પાહો.
બોકરો ચરે છે આપડે ઈકન?
ઓવે, નકર લોચા પડશે.
ના, નહીં થતું પાપા મને હોય.
નહીં ચડતો પુદર.
નહીં ચડતો?
ના પાડે.
મને હોય.
અને એક એ માતા ધૂપ માગે પૂછી તો પાહો ધાર બાર.
ધૂપ કોઈ માગે ધાર બાર?
તો આપવું પડશે.
હારી પર એ ધાર.
હું હાલું છું ધાર?
તારો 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 આલો પડે.
દારૂ.
એટલે કોઈ પીવાનો ખરો પૂછજે પાહો, ચોખ્ખું કરજે.
ના, પેલો નહીં પીવાનો, પછી તાર કરી પછી પીવાનો.
અરે અમે તો કોઈ પીતા નહીં, એક ધાર કરીને કને હાલવાની પછી રે
હવે કોઈ પીતા નહીં.
એ
ઈ તૂટ દેવાની એમ.
હમ.
હા હેડો.
વાય વાય પૂછ મને એવું કીધું એ.
હવે જો એ હોય તો એમ કીધું કે હવા શેર ચોખા, નારિયેળ, પછી તમારે જે કરવું એ કરજો, ફૂલ લાવજો.
હા હા, ઓવે ઓહો.
અને એના પેલું દારૂ નારિયેળ પૂછ્યું, થારી ને નારિયેળ કીધું ને.
અને નારિયેલ નો પૂછ્યો? નારિયેલ નો તો પૂછ કેટલો થાય છે પણ બધું એ
એ તો ચામુંડાનું અને સધીનું બે બે હજી રહ્યો.
બે જ લાવવાનો ને રહ્યો. અને પેલો વાહમાં રહ્યો
વાહમાં તો આપણે શું લેવા દેવા એમાં? વાહમાં તો એ તો પેલો ને, એટલે આપણે શું લેવા, આપણે તો આ રે એ વન કરવાનો.
એ રે ઈવન કરવાનો એ. આપણો નારિયેળ કહી દીધું ને ઈવન.
આપણે તો કહી દીધું બલતી વન જોવાનું એ આપણે શું લે તે આપણે તો ભાગ આલે છૂટા અને આપણે ઈવોને મોહી લઈ લેવાનો ભાગ.
હા, એ ભાગ ભાગ તો લેવો પડશે કોનો. એને આપણા મોય ભાગ લઈ લેવો પડે હોય.
હા તે લઈ લેવાનો.
હા તે ઈવન પૂછવા ચોકન હિયાળો.
આમ પેલું વસ્તુ લેતા આવજો પાછા.
એટલે એક કીધું કે બે?
એ એક જ.
આ પીવાનું પૂછ્યું તું?
ના પીવાનો નહીં, ધાર કરી અને ઢોળ દેવાનું, કારણ કે આપણે તો કોઈ પીતા નહીં, એમ તો પીતા હોય.
ઓવા ને કાલ લોચા પડી તો ધાર તો વધારે ચડી જાય, આપણો ચક્કર આવી કર.
હા એ વાત સાચી છે.
તાન આ વડીલ ને હાલ દેવો પી જઈ.
હવે તો હારે પી જશે.
તાન આ હા એ તો પી જઈ.
બા બા પીશો ને તમે? હા એ તો ઈવન લઈ જવું મટી એક એ પીસી રે, કારણ કે ભૂવો નહીં રે
ઓય રે તે રે એટલે ભૂવો હોય એટલે કે
અને લેવા પછી કે ઈવન ભુવાન તો
એ તો કાલ લઈ જાઓ બાઈક માં એ કે ચોય રે.
આજ લઈ જવા પડશે હમણાં હોતનાર ઈવન દીવા બીવા ભરવા બધું બતાડે કે બધું.
હા તે આ બાઈક પર હોતે લઈ જઈએ. તું લઈ લઈ લે છે બાઈક પર હેડ.
હા તે લઈ જવું હોત ને.
પેલો પૂછે તો યાર.
હા હેડો તાન. હા.
તો કને હસી રહ્યા તે?
એ ચોક બેહાય છે, જઈએ રખડતા રખડતા.
હા, અત્યારે ખબર નહીં કે આ આઠમ છે આજ. પણ તો
આપડે બધું આમ ફરી ફરીએ તારે ઈવન તો કહું જ કરે એ બધું.
આ તો આઠમ થઈ છે.
હો લાલપા હો.
આઠમ છે. નિવેદ નું ઉઘરાણું નાખો. મોરી તો ભેગું કર્યું તું, હું શું કરું છું જોઈએ.
ભેમજી પુડાજી ભાઈઓ ભેગા કરો.
ઉઘરાણું મારે હારા લડવાનું કર્યું છું પછી ઉઘરાણું તો ખન
આપણને તો નાખ્યો. ભેગું કર્યું પછી તમે તો કરો.
તો નહીં, બધું ભેગું જ કરવાનું. હારું અલગ અલગ હોય, કશું ના અલગ હોય, મને ખબર છે બધી.
ઓ નકર ખબર હે ને.
અને એટલા કાપડ તો હાલવાની તો કોઈ ના ગોઠો તો ચરબી બહુ છે એના હોય.
ઓ યો પાઉ.
હા, દારૂની.
બે બે હે આપડે.
ત્યાં તો જતા લેતા
અમે તો શું કરીએ તાર?
અલ્યા હું રખડ રખડ કરો લે, ખબર જ નહીં લે.
આઠમ છે ના.
આઠામાં
હા,
મને ખબર નથી યાર.
ના નૂમ છે.
ખબર જ નહીં અમે તો બોલ. અમને ખબર, તમે મોટા હો તો મને ખબર.
લે મને તો ખબર જ છે.
અમારે પેલા પૂછવા કેમ કેમ ખબર તો કોણ મોટું છે.
એ તો રોણ યાદ રાખવાનું, અમારે ના રાખવાનું.
તમે છોકરા હો, આવું આવું પહેર્યું છે છોકરા તો એનો.
તો હું ચીબાનું હે.
આ બે જો
આવો આવો લાલા આવો.
તમારું ઢીધું આવે આવો તે
અરે ભૂખ લાગી હતી, પેલું પરે કુપા આવો ના.
અમે આવીએ જ છીએ કે.
અરે તારે તો રાખો લ્યા.
અરે અમે ત્યાં તો વિસનગર.
એ આઠમ છે, ઉઘરાણ નાખી ખબર નહીં તમને? બસ કરવાનું છે આપડે.
કેટલું ઉઘરાણું?
2000 રૂપિયા.
ઉઘરાણું લાવો પછી એનો નિવેદ.
તું જોઈ આવીએ, હાલ તો નહીં પૈસા.
અલ્યા કઈ વખતે આલ્યું નહીં તો અહીં લાવીએ પૈસા. તમે દર ફરી એવું જ કરો, હાલતા જ નહીં.
અલે ઓન ખબર ના પડે તમારે ગમે કઈ લાવીએ.
તાન
અમે હાલ તો ચોકન હાલના હાલ માગ્યું અમારે.
અરે છોકરું આવ્યું એ પાક્યા પાસે લઈ આવો પેલા એના પાસે.
એટલે લાયક જ જોઈ રહ્યા વગર.
તમે આટલો જ કરજો, અમે તો પેલું હાલશું.
એવું ના ચાલો આમાં વ્યવહારમાં.
પણ
બધી વખત અમે જ ઉમેર ઉમેર કરીએ.
હાલ હિને ચો લાવવાના?
એવું ના હોય, ગમે તે નોકરો કરતા એ ઉપર લઈ આવો તો નહીં ચાલે, નકા કતો નકર નહીં લઈએ અંદર.
લાલપા માર માગી રહ્યા હો.
ના ઓલા ડોક્ટર આપણું છોકરું મોટું પછી તને તો એમ કહે છે કે આજનો ના રવા દે, બસ બસ કરશું બીજા દાડા.
હા એમ ચાલ કે આ ડોક્ટર
હા
એ દાડે કહેતા હોય તો
તાન
મોદાનું તો કરવું પડે કમાય.
પણ આ લોકો માતાજીનું છે.
હા એ ચાલ માતાજી નું લ્યા.
પણ આખા નહીં આવે પાછા.
ક્યાંથી ફેમલા તું એક વખત બે શબ્દ
અલ્યા 12 મહિના મેં કે
અરે તમને ખબર જ ગઈ પેલા બધા ભેગું રહીને કરતા તમારા ડોહો ને અમારા ડોહો બધા. હા, અમારે તો હજુ હાલ યાદમાં છે, તમારે જતા રહ્યા પણ અમારે તો હાલ યાદમાં છે.
તાન
તો એ કરો, યાદ હોય તો કરો.
તો પણ તમે તમારા ડોહાએ હાલતા એ પૂછી દો હેલો ઈવન અમારે માને અમારા.
તાર બધા ભેગા થઈને હેડો ભાગ આલવો પડે કે નહીં ભાઈ?
આ મૂર્ખો તો હું આમ કરી રહ્યો લે.
અને મને પ્લાસ્ટિકના ચોખા ચડાવે એવું લાગે.
એવું જ લાગે રે, રેત ખાતા હોય એવું લાગે મને તો. એમના બોલ્યા નહીં આરે.
એમાં ના પાડે કે અમારે શું ખબર કે લ્યો.
તાન ના કઈ કઈ
બધી ખબર પડે છે મને.
હા તો લાવો ઉઘરાણું લાવો, ખબર
તો ભૂલે
પણ નહીં હાલ તો લાવું.
હાલ નહીં લ્યો. ત્રણ લુગડો ટાઈટ પડું.
કે લે ભેમલા હાલ નહીં પૈસા હાલ છે, પૈસા ખાય છે, પણ હાલવા પછી આમાં નહીં ચાલે.
પણ અઠવાડિયે ચીરી તો હાલે છે, કોણ જોયું નતું?
તાન દેવના કોમમાં નહીં ચાલે, ચોખ્ખી વાત છે.
આ હરી તો બોલીને જતું રહ્યું. ભાઈ પગે લાગી નિવેદ કરવાનું આવ્યું હતું પછી.
માતાજીના કોમમાં નહીં ચાલે, ચોખ્ખી વાત છે. હાલવા પછી અઠવાડિયે કે બે તારા વાયદા કરો.
હવે હાલ દઈએ હેડો ને હેડો પછી હાલ દી હાલ કરો.
દશેરા પછી કોઈ એવું કેવું કે લાલા
વ્યવહાર તમારા પાસે આ નિવેદનો એ તમારે જોવાનું.
તમે કાઢો બધાને, તમે ભેગું કાઢો, તમે ઉઘરાણું.
બધાનું ભેગું તો કાઢું, બે ત્રણ નું કાઢું તો એ બધાએ પાછા છૂટી પડે હાલ.
લાલપા
હોય રે આવું.
હા, અલે ભૂવો કાળા મોરે પણ બધાના તો મું ના કાઢું, પણ તમે ત્રણ ત્રણ તો હાલો કે નહીં? બે બે ત્રણ.
અમે તો હાલે જ છીએ એટલે.
અરે પણ તેમના બે ત્રણ છૂટી પડે, પછી બે ત્રણ ના ઉમેર બીજા બધા તો ઉમેર કે.
હા તે આ રે તમારે બહુ અડતા જીવન પૂછી જુઓ તમારા ઘરમાં જીવન.
આ તે કીધું ને મેં કીધું હાલું દશેરા પછી કહીને હાલવાનું.
હા તો એ તમે ઉઠતા હોય તો અમારે તો ના જ થઈ, એ તમારે
હાલ દઈશું અમે યાર.
આ તે કીધું પેલું હાલું તાર બીજું તો
જોવાનું. અમારે તો અમારે ત્રણ ભાઈઓને અમે આવી જવું અમે તો.
સ્વામી માતાજી કોમમાં રે ભાઈ, એના કરતી તો ફોદો પછી ઉમેર દઉં, બીજું તો કરું.
ના, એ તો ફટ લઈને આલજે. મો તો પછી તો ફટ લઈને અંજીસર પતાવી પાછો ગોડી એ આલજે.
તાન પેલા વડીલ ને પૂછી લો કે હાલવો પડે કે નહીં.
જો જો
હેડો લે બધા હેડો
અમારો ફોર્મ સહી કર.
શું કરે જીવવાનું બધું.
આગળ આયા ખુશ.
આપણે નિવેદનો ભાગ હાલવો ના પડે બધો પૈયે. આરે બે ના પાડે છે હાલવાનું, પછી તમ ના પાડી રે પોરે નતું હાલ્યું હોય તો ભાગ તો
તમે આવો તો અત્યારે. કોઈ હું હાલ બે દાડા તો હાલે બે દાડા
કીધું જ ખરું દહેરા પછી હાલ લે.
માનતા જ નહીં.
અત્યારે હાલ બધું લાવવાનું હોય એ તો લાવવાનું.
તમે લાવી દો આટલી વખત.
તમે આલજો વડીલ બન્યા તે મોઢે ચડાયા તમે પેલા અને હવે હાલતા નહીં.
ઈવન પાંચ હોય.
એ ફરવા ફરવા તો એ પકોડો બકોડો ખાવા આવે એના કર.
ડુંગળી ખા, પકોડો ખા.
હાલ તો નહીં.
એ આના બોલો ફટલે એ બે હેર્યા કર ખાટલામાં.
તો બુધર એમ કરો, અમે ત્રણ જણા હાલી દઈએ પૈસા અને બેના તમે ઉમેરી દેજો, દહરણ દાડે તમે લઈ લેજો.
હા બરોબર, એ તો તારું ખોટું હે.
બરોબર હે ને?
હા,
અમે હાલ દેવ તો ફોન.
અને પેલી હાર ભૂલતા ના પાછા,
ત્યાં તો હાલવાની જ છે કે ફોન લેવાના બાઈકમાં.
અને ઓન લઈ લેવાના. અને અમે નહીં તૈયાર થઈ તે મંદિર જવાનું છે. હો ઓવે ઓવે નિવેદ નહીં કરવાનો. તમે આ તો આખી જિંદગી કાઢી જ ગયો હોય તો જીગર.
એ ખાટલામાં આખો દાડો પડ્યા રહે, રૂમાલ વેટી શું કરવાનું છે? કોઈ ધંધો જ નહીં બીજો.
ના બરોબર હે? બોલજો પા.
જે ભાગ થતો હોય કે તમે હાલ દેવું તો હેરાન તારા.
હા હા, તે હા, એ તારા ફાઇનલ આલી દેજો પા, મી કબૂલી આવ્યો હોય.
નહીં આવતો એ તારા થોડું ઊંચું કરવાનું.
બિલ લેતા આવજો, બિલ જે લાવો એ.
બિલ તો લાંબા નહીં લે, આ તો ચોરી કરવાની એ નિવેદમાં વાત કરી હતી.
ના, જે લાવો એ બિલ તો જોવું પડે કે માર.
એનો ભાગ આલે ને, મેં એમ કેવું છે.
હા, એ બધું લાવીશું, બિલ બધું આ લઈ લેજે લે પેમથી.
હા, તે જવાનું નહીં આપણે બજારે?
કયું લાઈ?
અરે લાય બિલ લઈ. આ નિવેદનું ઉઘરાણું બધું લાવીએ એ લાલચ કરવાનો.
તો વ્યવહાર નહીં તારા બિલ આપશે બધા પછી.
એ તો બધા પર જો ફૂકા કાઢવું બેહું એટલે કેવા નહીં બેતા, એ પણ ખબર પડી જાય એ કરા.
હા. પૈસા આપણે કવિ પર અગિયાર
બેઠક કરવાની જ છે ને.
અને આ બધું લેવા જવાનું હોય તો હેરો જલ્દી લઈ આવો થઈને, એક જણો થઈને બજારમાં થઈને બધું અને મૂકવાનું કરો.
આઠમની તો
આ 3-4 તો વાગવા આયા.
એ તાર નિવેદ કરશો.
હા, તે લેવા જઈએ વિસનગર જવાનું કોઈ ગામમાં.
ગોમમાં લઈ આવો, ગોમમાં એક વાર પેલું બધું મળી રહે. એ માતા પેલું ચુંદડી ને બધું મળી રહે હોય ત્યાં ગોમમાં.
પેલું ટૂંક લાવવા માટે વિનાગર જવું પડશે.
ના, એના માટે તો વિસનગર જવું પડશે.
ત્યાર પછી
વિસનગરથી લાવવી પડે.
એ વગર માતા તું ના નહીં તો મન પાઈ.
મેં તારે હવે વિસનગર જઈએ, આ બધું લઈ આવીએ થઈને.
લઈ આઈ.
બુધર લે હેરો.
હા, હેડો લઈ આવીએ તાર.
હા, લે હેરો લઈ આવીએ. અને
અને ધાન લેતા આવજો તો ઓલે હો. ઓવા પા આખી ના લેતા, અડધી લેજો, ના કપા ઉભા નહીં થઈએ કોઈ.
પેલું લાલભાઈ ને પૂછી લઈએ.
હા, એ તો પૂછી જઈએ.
લાલભાઈ માં પેલું વસ્તુ લાવીને મૂકજો.
હા, એ તો આવી ગયા મન.
આવી ગયા બે જણ લાવી.
હોય પાછા પેલું એ ના કરતા હોય,
અમે બે લાવી દઈશું. ના
અને કીધું એટલે લાવી દેવું પડે, એ તો હાજર કરી દેવું પડે, એના વગર ના ચાલે.
અરે ભેમજી દેવમાં તો અમને ખબર પડે.
નકર પછી ઈ પછી પેલું ચલાવવાનું થાય ને પછી તઈ કે લાયા નહીં.
ના ના,
દોરામ દોરા કોણ કરે કન?
આ બા કોરું લાવજો, ભાગેલું ના લાવતા.
ખબર પડે અમને યાર.
હા, એમ
પેલી આઠમે
હળી હરગાઈને લાવ્યું આમ.
ભૂ ઓમ ઓમ નતું ફગી ગયું
અરે એવું જ જોન તારું ભાગેલું લાવવાનું, પાણી હેઠું જૂઠું હોય ખબર ના પડે, ભૂવા લેવાનું હોય.
તે એટલે એવું જ આપશે એમ.
હા તો લે હેરો ઉધર આપણે લઈ આવીએ, અમે લઈને આવીએ.
હેડો આપણે બે, અને તમે લે બધું સાફ કરી દેજો ઈ કન.
હું તો બહાર જાઉં.
ઓ અંકે
આ જો પાહુ બહાર જવાનું આવ્યું હતું.
હા, બલજીન બે બહાર જઈને આવીએ થોડું કોમ.
પણ તેવા બધું કરાવડાવશે છે કોણ બધું ઈ કન?
વેળા સટ્ટા આવી જાઉં.
અલે બે જણા જવાબદારી તારે લાલા, કરાઈ દેજે બધું જોડે રહીને પાસે સાફ કરાય, નકર ઠંઠોર જે ઈ કર.
અરે માતાને જમાડવા આવું ને અન તમને ઉપરાંત એટલે
તારે નિવેદ તો બનાવી દે, હું આવું.
એ તો પાછો દોડ આલવા આવું જો વાંકા કર્યું ઈ કર માથો નંબર કે નહીં કે હારું કરજો
હા
હું આવું આવું આવું, 100 વાગે આવી જાય.
માતાજી.
હા, લઈને આવો તાર હો.
હા, લઈને આવીએ અમે બધું.
100 વાગે આવી જાય હું.
એ હા હા, 100 વાગે.
ચાલો આપણે સાફ સફાઈ કરીએ અને જઈએ.
હોવે લાલભા.